ગુજરાતનું પ્રસિદ્ધ યાત્રાધામ દ્વારકા છે અને ધોળકાથી છેલ્લા 27 વર્ષથી દ્વારકા માટે પદયાત્રીઓ સંઘ યોજે છે. આપને જણાવી દઈએ કે હોળીના ઉત્સવ નિમિત્તે ખાસ આ પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ઉપલેટાના સેવકો દ્વારા ઉતારાની ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સેવકો દ્વારા વિનામૂલ્યે શરબતની સુવિધા પણ પૂરી પાડવામાં આવે છે. સેવા, રાત્રિ રોકાણ અને ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. 200 લીટર દૂધની સેવા પૂરી પાડવામાં આ પદયાત્રીઓને આવે છે. પદયાત્રીઓ દ્વારા દર્શન કરી દ્વારકા ખાતે ધ્વજારોહણ કરવામાં આવશે.
દ્વારકા પગ સંઘ જાતો હતો. કરમસિંહ રબારીભાઈ 9 તારીખે દ્વારકા ધજારોહણ હતું, ત્યારે આજે ઉપલેટાના આંગણે અમે અમારા મિત્રો દ્વારા, જયરામજી ગ્રુપ દ્વારા શરબત અને તેમને ઉતારાનો અમને લાભ મળ્યો છે. આવા નવો લાભ દ્વારકાધીશ અમને કાયમ આપે અને આ દર વર્ષે અમે આવું આયોજન કરીએ એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
ધોળકાથી દ્વારકા પગપાળા યાત્રા સંઘ છેલ્લા 27 વર્ષથી અમે બધા ભેગા મળી આનું આયોજન કરીએ છીએ. અમારી સાથે જમવાની વ્યવસ્થા, પાણી, મિનરલ વોટરની વ્યવસ્થા તથા રસ્તામાં મળતી ચા, પાણી, નાસ્તાની સેવાનો લાભ લઈએ છીએ. બપોરનું આજનું રોકાણ અમારું ડુમિયાણી પટેલ સમાજમાં હતું, ત્યાં રહેવા રોકાવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપલેટાથી આગળ ઈસરા પાટિયા પટેલ ઇન્ડસ્ટ્રીઝમાં અમારું રાત્રિ રોકાણ છે, ત્યાં પણ રહેવા રોકાવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અમારું આગામી રોકાણ ચૌટા આયર સમાજની વાડીમાં છે.
આજથી આ 27મું વર્ષ છે સંઘનું મારું, અને મારે 105મી વખત આ દ્વારકાનો ફેરો છે. એમાં મારે સોમનાથના 9 અને ડાયરેક્ટ દ્વારકાના એમ કરીને મારે ટોટલ 94 96 વખત દ્વારકા. ને હું આજથી 1982થી દ્વારકા પગપાળા યાત્રા ચાલુ છું અને આ સંઘ મારો 22/2 નીકળ્યો છે અને 8/3 પોકશે, 9 તારીખની ધજા છે દ્વારકાની અંદર.
ધોળકાથી.